દુનિયાનો સૌથી શ્રેષ્ઠ સંબંધ માતા અને દીકરાનો હોય છે, પરંતુ એક દીકરાના મનમાં છેલ્લા સાત વર્ષથી પોતાની જ માતા માટે નફરતની આગ ભભૂકી ઉઠી હતી અને તેણે માતાની હત્યા કરીને આ આગને ઠારી છે. આખરે કોણ છે આ કપૂત અને કેમ માતાની હત્યા કરી, જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસ, સમય મોડી સાંજનો, સ્થળ આગ્રા, ઉત્તર પ્રદેશ. બલરઈ ક્ષેત્રના ખંડિયા પુલ પાસે એક મહિલાની લાશ લોહીલુહાણ હાલતમાં મળી આવી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી લાશને પીએમ માટે મોકલી તેની ઓળખ વિધિ શરૂ કરી. મહિલા આગ્રાના ખુરિયાપુરા ગામની રહેવાસી યશોદા દેવી નીકળી. મૃતકના બીજા પતિએ તેની હત્યાની ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. ઘટના સ્થળની આસપાસના સીસીટીવી ફૂટેજ તપાસ્યા. તેમાં પોલીસને મૃતક મહિલા તેના દીકરા કૌશલ સાથે બાઇક પર જતી દેખાઈ હતી, જેથી પોલીસે કૌશલને ઝડપી તેની કડકાઈથી પૂછપરછ કરતા પોલીસની શંકા સાચી પડી. કૌશલે મિત્રો સાથે મળી તેની માતા યશોદાની હત્યા કર્યાની કબૂલાત કરી, જેથી પોલીસે મૃતક મહિલાના પુત્ર કૌશલ, તેના મિત્ર બોબી તેમજ રજતની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી ગુના માટે ઉપયોગમાં લીધેલી કાર, બાઇક અને ત્રણ મોબાઈલ જપ્ત કર્યા છે.
अट्ठाईस बटा उनतीस की रात, अट्ठाईस को काफ़ी देर रात आगरा और इटावा के बॉर्डर पे बलरई थाना क्षेत्र में एक अज्ञात महिला का शव बरामद हुआ था। इस सूचना पे तत्काल एस ओ बलरई फील्ड यूनिट एवं सी ओ जसवंत नगर द्वारा घटनास्थल विजिट किया गया और उसके बाद लगातार हमारी फर्स्ट प्रायोरिटी थी महिला के शव की शिनाख्त की, जिसके लिए सोशल मीडिया एवं अन्य जनपद एवं अन्य थानों से भी गहराई से उनकी सूचना दी गई, सारे फोटोग्राफ्स को शेयर किए गए, जिससे कि महिला की शिनाख्त चौबीस घंटे के बाद करीब छत्तीस घंटे में महिला की शिनाख्त हुई। राम निवास निवासी जैतपुरा, जनपद आगरा, इन्होंने महिला की शिनाख्त अपनी दूसरी पत्नी के रूप में की। मॉर्चरी में आके उन्होंने पहचान किया। इसके बाद महिला का पोस्टमार्टम करके क्रिमेशन और आगे की कार्रवाई की गई। इस बीच गंभीरता से सी सी टी वी फुटेज और अन्य इलेक्ट्रॉनिक सर्विलांस के माध्यम से इस पे कार्य किया गया। इस दौरान एक फुटेज में वो महिला एक युवक के साथ जाते हुए बाइक पे दिखी, जिसकी पहचान उसके पूर्व पति, पहले पति के पुत्र कौशल के रूप में हुई। फिर सारे साक्ष्यों के साथ जब गंभीरता से पूछताछ की गई।
આગ્રામાં દીકરાએ જ કરી માતાની હત્યા. ગળું દબાવી માતા પર દીકરાએ ફેરવી કાર.
દવા લેવાના બહાને બહાર લઈ જઈ કર્યું કતલ. ઉત્તર પ્રદેશના ઇટાવા પોલીસના સકંજામાં ઉભા રહેલા ત્રણ પૈકી વચ્ચે ઉભા રહેલા આરોપીનું નામ કૌશલ શર્મા છે. ખુરિયાપુરા ગામમાં પિતા સાથે રહેતા કૌશલ પર તેની માતા યશોદા દેવીની હત્યાનો આરોપ છે. માતાની હત્યા માટે કૌશલે પરફેક્ટ પ્લાન બનાવ્યો અને એ રીતે હત્યા કરી કે પોલીસને પહેલી નજરે અકસ્માત લાગે, પરંતુ પોલીસે આ હત્યાનો પર્દાફાશ કરી નાખ્યો અને કાતિલ પુત્રનો ચહેરો બેનકાબ કરી દીધો. કૌશલે આખરે કેમ સગી માતાને મોતને ઘાટ ઉતારી દીધી એ વિશે પોલીસે જ્યારે પૂછ્યું તો કૌશલે જે જણાવ્યું એ સાંભળીને ખુદ પોલીસ પણ વિચાર કરતી રહી ગઈ. યશોદા દેવી સાત વર્ષ અગાઉ પતિ અને પુત્રને છોડીને જતી રહી હતી. ગામમાં જ રહેતા રામનિવાસ શર્મા નામના વ્યક્તિ સાથે બીજા લગ્ન કરી લીધા હતા. ત્યારથી કૌશલના મનમાં માતા પ્રત્યે રોષ હતો. માતાએ બીજા લગ્ન કરી લીધા હોવાથી સંબંધીઓ અને ગામ લોકો મહેણા મારતા હતા. બધી જગ્યાએ બદનામી થતા કૌશલના લગ્ન થતા નહોતા. આ બધા માટે માતા જવાબદાર હોવાનું કૌશલ માનતો હતો, જેથી કૌશલ માતાની હત્યાનું પ્લાનિંગ કરતો હતો. બોબી અને રજત સાથે મળીને કૌશલે હત્યાનો પ્લાન બનાવ્યો. બીજા પતિ સાથે રહેતી માતાને દવા લેવાના બહાને બહાર બોલાવી પોતાની કારમાં બેસાડી ગળું દબાવી માતાની હત્યા કરી. ત્યારબાદ થોડી આગળ રસ્તા પર માતાની લાશ મૂકીને તેની પર કાર ફેરવી દીધી, જેથી પોલીસને અકસ્માતમાં મોત થયાનું લાગે. ત્યારબાદ કાર લઈ ત્યાંથી ફરાર થઈ ગયો. જાણે કંઈ બન્યું જ ના હોય એમ ઘરે જતા રહ્યા.
दिन भर इसने आसपास घूमता रहा और एक निश्चित समय पे निश्चित स्थान पे जो खंडवा पुल के पास जो इनके मित्र थे सत्यवीर, वो अपने अन्य साथियों के साथ स्कॉर्पियो से आए और इन्होंने अपनी गाड़ी खराब बताते हुए उसको स्कॉर्पियो पे उस महिला को बैठा दिया, खुद चले गए। बाद में इन लोगों ने, सत्यवीर और उनके साथियों ने महिला की हत्या को एक्सीडेंट के रूप में करते हुए उन्हें सड़क पे गिराया, गाड़ी को बैक करते हुए दो तीन बार किया और इनका प्लान था कि ये एक अज्ञात महिला की एक्सीडेंटल डेथ के रूप में हम लोग दिखाने में सफल हो जाएंगे। लेकिन थाना पुलिस जसवंत नगर क्षेत्राधिकारी के नेतृत्व में लगातार सर्विलांस एस ओ जी की टीम ने काम किया और इस प्रकार से एक अज्ञात हत्या का पर्दाफाश हुआ है।
આ ગુનામાં કૌશલનો સાથ અન્ય ત્રણ આરોપીઓએ પણ આપ્યો હતો. તેને પકડવા માટે પોલીસની કવાયત ચાલુ છે, પરંતુ બીજા લગ્ન કરનાર માતાને જે સમાજ કે ગામના લોકો મહેણા ટોણા મારતા હતા અને તેનાથી કંટાળી કૌશલે જે પગલું ભર્યું તેના પરિણામે કૌશલ અને તેના મિત્રોને જલની હવા ખાવાનો વારો આવ્યો છે. Bureau report, Gujarat first.